મંગુ, આ મંગુડી.
બોલ ને dohali.
એમાં એવું છે ને કે ઓલો ભૂરિયો માર્ગી ચોરી કરવા આવ્યો તો અને મુખી માનતો નથી, બોલ.
ભૂરિયો તો માર ઘીરે ચોરી કરવા, મેં તો ધબધબાયો હારી પાઈ.
તે તું હાલને કે ને એને તો મુખી માને તો પછી અમારી બેન ભાઈબંધી થઈ જાય.
તે હાલ.
આમ જો મંગુ, માણ મેં ભૂરિયાને પકડ્યો તો તે માજો સટકી ગયો.
સટકી ક્યાં જાતો? આ તો ખેંચીને બારો કાઢવો છે.
બાજે બોલમાં રે પડી આ ઊભી રે તું. મુખી.
મુખીનો દીકરો થામા, લટુડા પટુડા તારા બંધ કર. હવે તો પંચાયત ભેરી થાશે થાશે ને થાશે.
હું બોલો મુખી?
એ કાંઈ નહીં મંગુ, વી આવો વી આવો.
હું મુખીનો દીકરો થઈ ગયો તો ઓલા સોનને બારો કેમ ને કાઢતો?
પણ મંગુડી, મારી પાસે કઈ સબૂત છે ને મારે એને કેમ ગામ બારો કાઢવો?
સબૂતનો દીકરો સા થા? મારા ઘીરે કાલે જાય, મેં ધબધબાયો હારી પર.
કા મુખી, જોયું ને, આનો આખા ગામમાં કંટાળો છે, પણ હું કહું ને એટલે તમે માનતા નથી. આ જોઈ દો, ગામને ઠપકો લાવવા માંડ્યા.
એ મુખીના દીકરા, તારે એક નો હોય ને તો રાજીનામું દઈ દે, તો તારા કરતા કંઈક હારો મુખી આવે.
આહાહાહા, ભૂરિયે તો મારી પથારી ફેરવી નાખી.
એ આયા વર્ગીને કાંઈ નહીં થાય, આમ ભૂરિયાને ઘીરે જાવું છે, હાલ.
એ હાલ.
ઓય પી જા, આપણે મુખીનો થતા જ હારું.
આજ કિના ઘીરે જાવું?
એ ભૂરિયા, બારો આય.
એ શું છે મુખી?
હવે દીકરા, તને ગામ બહાર કાઢવો પડશે મારે.
વાહ મુખી વાહ, તમને કોકે પીનું મારી લાગે છે.
એ પીનુનો દીકરો ક્યાં હતા? ધબધબાવે તો ભૂલી ગયો. હું ને માલા ઉભો, આમ બાળું દઈને બારો કાઢ દે.
નીકળ ગામ બહાર. પછી પગ જો ને વેતો થા, મારી હાજમાં ક્યાંય દેખાતો નહીં, નીકળ.
મુખી, એમ ન થાય, એને આપણે ઝાપા સુધી વરાવવા થવું જોશે.
અરે મુખીના દીકરા, પાછો ન આવો દે, નકર તને ધબધબાઈ નાખીશ.
હો હો મંગુડી.
આને તું એમ જોતો આમ મરને.
પછી પગ ચાલે.
પણ મુખી, મારી વાત તો સાંભળો.
મારે કાંઈ ન સાંભળ્યું, નીકળ.
પણ એક વાર તો સાંભળો.
એ કઈ વાત નહીં, નીકળ.
મુખી, આના આર્યા બહુ રે ને માથાકૂટ ન હોય, નીકળાય. આ દીકરા કેમ થયું? હે, મારી હારે વિરોધ કરવો છે.
હવે તું મારા ગામના ઝાડવા જોવાનું માંડી વારજે.
પણ મુખી, હવે હું કોઈ દી આ ગામના ઝાડવા નહીં જોવું, પણ મને તમારું પેટમાં બરે છે ને એટલે એક વાત કહેતો જાઓ. અહીંયા આવો, અહીંયા આવો તમે.
મુખી, નો જાતા.
પણ ઘડીક તો ઉભો રહે તું. એ હા બોલ.
એ આમ જુઓ મુખી, તમે મુખીપણું ભોગવો ને એમાં મને કાંઈ વાંધો નથી, પણ આ જેદી તેદી તમારો ડાટો કાઢી નાખશે, તમે આની એક ધ્યાન રાખજો.
મુખી, એને શું કીધું?
એ કાંઈ નહીં ભૂંડા, તું આમ હાલ ને.
દીકરા, મને ગામ બારો કાઢ્યો છે ને, પણ જો તને ગામ બારો ન કાઢું ને તો મારું નામ ભૂર્યો નહીં.
સારું કર્યું મુખી, તેમ ગામ બારો કાઢી મેક્યો ઈ. હવે નિરાશ થઈ ગઈ.
એ ડોલે,
હા મુખી.
ઘી ખૂટી ગયું હોય પાછું, એકાદ બહેણી થઈ જાય છે.
હા તે વાંધો નહીં, હારું હાલો. મારી દીકરી આ પરોધન ખોટી થઈ, ઓલા ભૂરિયાને કાઢી મેક્યો, પણ આને ક્યાંથી કાયમ ઘી દેવું મારે?
એ ના ના, દાણા નથી લેતો. હવે દીકરા માર્યો, જોઈ લો આ ભૂરિયાની રમાય.
મારી ડોહલી છે ઘી લઈને આવે ને તો હારું, તો હું ઝટ મંગુડી પાઈ વ્યો જાઉં, પાછા ચોખા ઘીના અડદિયા બનાવી નાખું.
એ હારું છે ને મુખી?
હારું હારું. મારો બેટો દક્ષિણા હાટો આયો લાગે, લે 10 રૂપિયા દે દો.
એ ના ના બાપા, અમે પૈસા નથી લેતા.
તો
એ આમ જો મુખી, તમારું કઈક હારું પુણ્ય છે ને એટલે મારે અહીંયા આવવું પડ્યું.
અદા તમારી વાતમાં હું કઈ સમજ્યો નહીં.
એ તમને નહીં સમજાય, આ તો અમે ટીપણા જોતા હોય ને એટલે અમને જ ખબર પડે. આમ જો મુખી, તમે આ ગામના મુખી છો, ગામના કાર્ય બધા હારા કરો છો, તે એટલે જ કહું છું તમારી માથે આજ ઘાત છે.
હા હા. કાંઈ
એ હા, અને આમ જો બીજો કોઈ નહીં, તમારો જ ભાઈબંધ.
મારો જ ભાઈબંધ?
એ હા, અને વિશ્વા નો આવતો હોય ને તો અખતરો કરી લીજો. પણ મુખી જોજો, બપોર લગનમાં જ ઘાત છે, જો આ ઘાત છૂટી જાવ ને એટલે કોઈ જાતની ઘાત નથી તમારા માથે. રામ રામ પ્રભુ પ્રભુ. અને અમારા પૈસાની કોઈ જરૂર નથી બાપા.
મારો બેટો ભુરિયાનો તો મેં ગામ બારો કાઢી મૂક્યો હે, તો બીજો ભાઈબંધ તો ડોહલી સિવાય મારે કોઈ છે નહીં. મારો બેટો ડોહલી નહીં હોય ને.
આ મુખી રસોલા એક બરણી સેલી દેવી ઘીની, પછી ના પાડી દેવી કે ગમે ત્યાં મગવી લેજો, મારે ડોબા વહુચી ગયા છે.
મારો દીકરો કેમ નો નીકળ્યો છે? આયો આયો. દીકરા દીકરા, ગમે એટલી ઘીની બરણીઓ ફેરાય પણ જો એક કાર્ય કરીને તો તારા ઘીરે ઘીની બરણીઓ આવે હો.
અદા કઈ હું સમજ્યો નહીં, કઈ કયો હરખું સમજાય એવું કયો.
એ તમે નો સમજો, આ તો અમે ટીપણા જોવી ને એટલે આમાં બધી અમને ખબર પડે.
ટીપણા જોવું એમ ને?
હા દીકરા દીકરા, તારું લેલાડ બહુ સમકે છે હો. મને એવું લાગે છે કે તું આ ગામનો મુખી થાઈશ.
હે મુખી?
હા દીકરા, પણ એક કણસ આડી છે.
કણસ એટલે ઈ શું?
દીકરા, તારા ભાગ ખુલવાના છે અને આપણે ભેટું થવાનું હોય છે, નકર આવી વાત હું કોઈને કરતો નથી.
અદા કયો ને કયો ને.
સમજો દીકરા, તમારા ગામનો મુખી રહ્યો ને એ મરશે ને એટલે તરત મુખી પદ તારું જાય.
હા, એવું?
હા દીકરા.
હમ હમ અરે અદા, તમે તો એટલે હાંડિયાને વોટ ગોળે વાત કરી. શિયાળિયું આમ વાટ જોઈને બેઠું હોય, કાંઈ ખરે નહીં અને કાંઈ શિયાળિયું અહીંયા જાય નહીં.
એ દીકરા, એમ શિયાળિયા જીમ બેહી રહી ને તો ક્યાંય નો મેર પડે, થોડાક જાવા મારવા પડે, જાવા.
જાવા?
એ હા. સમજો, તમારા ગામમાં ભુરિયા નામનો સોર હતો? હે હતો ને?
હા, એ હતો અદા. હા હા
તે અત્યારે મુખીનું મોત થાય એટલે સીધું એનું ખૂનનો આરોપ આવે ભુરિયા માથે.
હા,
દીકરા, તારું નામ ન ખુલે. અને ના, જો તારે મુખી નો પદ જોતું હોય તો એમાં અમારું શું કાંઈ હાલે. રામ હરીસા હરીસા.
મારું દીકરું, આ અદાની વાત તો હાચી છે. કાંઈક સાહસ ન કરીને તો કોઈ પદ મળતું નથી. લાય જવા દે.
દીકરા, હવે તું જો આ ગામમાંથી તારા પાન્યા ગયો.
ઓલા અદા કહેતા હતા ને એ વાત હાચી છે અને ઘાય હારો છે. લાય સાહસ તો કરવો જ છે. દીકરો મારો, હવે મુખી પદ મારું.
有人。
આલે ઘી.
હમણાં જો હું અહીંયા હૂતો હોત તો દીકરા આ ઘી મારી લાશ માથે તું નાખે જ ને.
હું તો તારી મસ્કરી કરતો હતો. હાય બાપા, હાય બાપા.
બેઠો થા, નકર મારો ખૂન થઈ જાય છે. નીકળ ગામ બહાર નીકળ.
有人。